શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા ત્રેસઠ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી સંસ્થા આયોજિત પાંચસો બારમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શ્રી રાઘવજીભાઈ ઝવેરભાઈ પટેલ તથા પાંચસો તેરમો કૃપા નેત્રયજ્ઞ શ્રી લલિતાબેન હિંમતલાલ બગડિયાના સહયોગથી તારીખ સત્યાવીસ જૂનના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુ કૃપા નેત્રિયજ્ઞમાં દર્દીઓની આ તપાસ ડોક્ટર શ્રી રોનકભાઈ પટેલની ટીમ દ્વારા કરવામાં આવી જે તમામને પરિસરમાં ડોક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ ઓગણીસ દર્દીઓને કેટરેક સર્જરી માટે તેમજ દર્દીઓના ઓગણીસ સહાયકોને ખાસ બસમાં વીરનગર લઈ જવામાં આવ્યા દર્દી દેવોભાવની ભાવનાથી વર્ષ ઓગણીસો અડસઠથી ચાલતા પ્રભુકૃપાનેત્રિયજ્ઞમાં શિશુવિયાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી you. Mm -hmm.